બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગોળી ફોડી મારી ગોળી ફોડી, જુઓ જશોદા મારી ગોળી ફોડી. ગોરી ફોડી રે મારી ગોરી ફોડી, જુઓ જશોદા મારી ગોળી ફોડી. સાવરે સોનાનો મારો રવૈયો, સાવરે સોનાનો મારો રવૈયો. હે નાગરના નાથ જેવા નેત્રા તોડ્યા, નાગરના નાથ જેવા દોતરા તોડ્યા. જો જશોદા મારી ગોરી તોડી, ગોળી તોડી રે મારી ગોળી તોડી, જો જશોદામાં ગોરી તોડી. ગામના આડા ગોવિંદ સંતાયા, ગામના ગચર ગોંદરે ગોવિંદ સંતાયા. હે બાંધેલા વાછડલા છોડ્યા નાખી, બાંધેલા વાછડના છોડ્યા નાસી નાખી. જોશો જશોદા મારી ગોળી ફોડી, ગોળી ફોડી રે મારી ગોળી ફોડી, જો જશોદા મારી ગોળી ફોડી. રમતાને રોવડાવ્યા હરી, જુઓ રમતાને રોવડાવ્યા હરી. સિકેતી મારા ગોરસ ઉતાળ્યા, સિકેતી મારા ગોરસ ઉટાળ્યા. ખાધા થોડા ને બીજા ઢોળિયા ઢોળિયા ગણ્યા. જુઓ જશોદા મારી ગોરી ફોડી. આટલું કીધું ને કાનો રિસાઈને ચાલ્યો, આટલું કીધું ને કાનો રિસાઈને ચાલ્યો, આટલું કીધું ને કાનો રિસાઈને ચાલ્યો. જઈને વનડાવન વાટે હરી, જુઓ જશોદા મારી ગોરી ફોડી. ચાલો ને દેરાણીઓ, ચાલો જેઠાણીઓ, ચાલો રાણીઓને ચાલો જેઠાણીઓ, કાનાને મનાવા જઈએ ફરી. જો જશોદા મારી ગોળી ફોડી. મહેતા નરસિંહના સ્વામી શામળિયા, મહેતા નરસિંહ સ્વામી શામળિયા, મહેતા નરસિંહના સ્વામી શામળિયા. ગોપીઓના આનંદ પામી હરી, ગોપીઓ આનંદ પામી હરી. જોવો જશોદા મારી ગોરી ફોડી, ગોરી ફોડી રે મારી ગોરી ફોડી, જુઓ જશોદા મારી ગોળી ફોડી. કૃષ્ણ કનૈયા લાલ કી ભજન. આ ભજન મારું નવું છે. જો તમને ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવા તો ભૂલશો જ ના. જય શ્રી કૃષ્ણ.